અમદાવાદમાં પેસેન્જર પ્લેન દુર્ઘટના. વિમાનમાં સુરતના કોસંબા તરસાડીના અર્જુનસિંહ વાસડિયા અને તેમના પત્ની દિવ્યાબેન પણ સવાર હતા. અમદાવાદમાં આજે બપોરે લંડન જતું પ્લેન ક્રેશ થઈ ગયું હતું. ટેક ઓફ થયાની બે જ મિનિટમાં આ પ્લેન ક્રેશ થઈ ગયું હતું, જેમાં કોસંબા તરસાડીના અર્જુનસિંહ વાસડિયા અને તેમના પત્ની દિવ્યાબેન પણ સવાર હતા. તેઓ લંડનમાં સ્થાયી થયેલા હતા. પોતાના પુત્રી અને જમાઈને પહેલીવાર મળવા જઈ રહ્યા હતા. દંપતીની seat number thirty eight A અને થર્ટી એટ બી હતી અને પેસેન્જર લિસ્ટમાં તેમના નામ બસો સત્યાવીસ અને બસો અઠ્યાવીસ નંબર પર નોંધાયેલા હતા. આ દુર્ઘટનાને કારણે તરસાડી ગામમાં ચિંતાનું વાતાવરણ છે. સ્થાનિક આગેવાનો અમદાવાદ જવા રવાના થયા છે. દંપતીના ઘરે સ્વજનો એકઠા થયા છે.
મારું નામ મહેન્દ્રસિંહ ઉદયસિંહ વાસંદિયા. આ મારા નાના ભાઈ થાય અને એમના ઘરમાંથી થાય. અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા મારા નાના ભાઈ છે. એને દિવ્યાબેન અર્જુનસિંહ વાસંદિયા એમના ઘરવાળા થાય. એમને આજે એ લોકો એમની દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા અને મને ટીવીના સમાચારથી ખબર પડી કે વિમાન ક્રેશ થયું છે. પછી બીજી કોઈ માહિતી મને હજુ મળી નથી. હું એની રાહ જોઈ રહ્યો છું. સરકાર મને માહિતી આપે તો મને શું કરવું એ મને પણ સમજ પડે. એ લોકો એ પ્રમાણે મને પણ તૈયાર થતા. ચિંતા તો ઘણી જ હોય ને. મુખ્ય ઘરનું મોભત કે અમારું રાઈટ હેન્ડ જ કહેવાય તો.
મારું નામ ધનંજયસિંહ દિલીપસિંહ વાસંદિયા છે. જે આ ઘટના થઈ છે તેમાં તેમાં મારા અંકલ અને આંટી, અંકલનું નામ અર્જુનસિંહ અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા અને આંટીનું નામ દિવ્યાબેન અર્જુનસિંહ વાસંદિયા છે. તે લોકો ત્યાં એમની પુત્રીને લંડન મળવા જઈ રહ્યા હતા અને આજે સવારે ચાર વાગે નીકળ્યા ઘરેથી અને બપોરે એક વાગ્યાનું અમદાવાદથી ફ્લાઇટ હતું, એર ઇન્ડિયા.
ક્યારે ખબર પડી?
વિમાન જે ક્રેશ થયું તેની ખબર મને બપોરે બે વાગે ખબર પડી. ના, તે લોકો છે, એ લોકો ત્યાં જ છે એમની સાથે. ના, અંકલ આંટીનું કંઈ ન્યૂઝ હજુ આવ્યા નથી.
Nirmal Patel, S twenty four news, Kosamba.